પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં સીંગવડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. ધ્વજવંદન, પરેડ સહિત દેશભક્તિ ગીતો સાથેની સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થતાં સમગ્ર વાતાવરણ દેશભક્તિમય ગીતોથી ગુંજી ઉઠ્યું. યુવાનોએ ટેકનોલોજીનો ખોટો ઉપયોગ અટકાવવા માટે લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ જેવી નવી ટેકનોલોજીનો ઉપયોગ માનવ વિકાસ માટે કરવો જોઈએ. મંત્રીશ્રી બચુભાઈ ખાબડ. આઝાદીની લડાઈમાં દાહોદ જિલ્લાનું મહત્વનું યોગદાન રહ્યું છે. દાહોદ જિલ્લામાં જી એલ શેઠ હાઈસ્કૂલની પાછળ, કોમ્યુનિટી હોલની સામે સીંગવડ ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે પંચાયત અને કૃષિ મંત્રીશ્રીએ ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી. ત્યારબાદ મંત્રીશ્રી બચુભાઈ ખાબડ, જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા દ્વારા દાહોદ જિલ્લા પોલીસ ટીમ, હોમગાર્ડ, અશ્વદળ, જીઆરડી અને એનસીસી કેડર્સ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
છે દાહોદ યુનિટ.
મંત્રીશ્રીના પરેડ નિરીક્ષણ બાદ પ્રજાની સેવા માટે હંમેશા તત્પર રહેતી દાહોદ જિલ્લા પોલીસની દસ જેટલી ટીમના બસો એકવીસ જેટલા જવાનો દ્વારા પરેડ કરવામાં આવી હતી.
ગુનાના વિસ્તારની અંદર કામગીરી કરતા પોલીસના અશ્વદળના જવાનો. માઉન્ટેડ પોલીસ મહાદેવભાઈ મોતીભાઈ એએસઆઈ સાથે બે પોલીસ જવાન સાથેની તેઓની ટીમ.
Navpravah Gujarat news, Nisha.